નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું PM વિશ્વકર્મા યોજનાની અંદર જે આપણને ટૂલકીટ મળવાની છે એ ટૂલકીટ વિશે. આપણે આ વિડીયોની અંદર જે PM વિશ્વકર્મા યોજનાની ટૂલકીટ છે એ કોને મળશે, કઈ રીતે મળશે, ક્યારે મળશે અને શું મળશે, આ સંપૂર્ણ માહિતી મેળવશું, તો વીડિયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. હવે કોને મળશે આ ટૂલકીટ? તો રજિસ્ટ્રેશન પ્રક્રિયા આગળના વિડીયોમાં પણ આપણે જોયું હતું કે ફોર્મ ભરવાનું છે, એ ફોર્મને એપ્રુવલ કરવાનું છે, એપ્રુવલ કર્યા પછી સર્ટિફિકેટ મળશે અને સર્ટિફિકેટ મળ્યા પછી એક ટ્રેનિંગ આવશે. આ ટ્રેનિંગ પૂર્ણ થયા પછી આપણને મળવાના છે ભથ્થું અને ટૂલકીટ. આ જે ટૂલકીટ મળવાની છે એની આપણે આ વિડીયોમાં વાત કરી રહ્યા છીએ, પરંતુ આગળની આ પ્રોસેસ સંપૂર્ણ થયા પછી આપણને ટૂલકીટનો લાભ મળવાનો છે. હવે ટૂલકીટ કઈ રીતે મળશે? તો પાંચ દિવસની ટ્રેનિંગ થશે. પાંચ દિવસની ટ્રેનિંગ થયા પછી જે ટ્રેનિંગનું પેમેન્ટ મળવાનું છે એ આપણા એકાઉન્ટમાં ડાયરેક્ટ આવશે. એ પેમેન્ટ આવ્યા પછી પીએમ વિશ્વકર્માની વેબસાઇટ ઉપર જઈને ટૂલકીટ સિલેક્ટ કરવાની છે. ટૂલકીટ સિલેક્ટ કરવાથી આપણા ઘરે આપણા સરનામા ઉપર આપણને ટૂલકીટ એટલે કે ઓજારો આપણને આપણા ઘરે મળશે. ટૂલકીટ સિલેક્ટ કરવા માટેથી અને PM Vishwakarma dot government dot ઇનની website ઉપર જવાનું છે અને વેબસાઇટ ઉપર જઈ અને આપણે આગળની પ્રોસેસ કરવાની છે. ચલો જઈએ વેબસાઇટમાં. પીએમ વિશ્વકર્માની વેબસાઇટ ખોલ્યા પછી જે કોર્નરમાં લોગિન દેખાય છે ત્યાં એપ્લિકેન્ટ અથવા બેનિફિશિયરી લોગિન ઉપર જઈ અને ક્લિક કરવાનું છે. ત્યાં મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ એન્ટર કરવાથી એક ઓટીપી આવશે. એ ઓટીપી નાખી અને લોગિન કરવાનું છે. એટલે હોમ પેજ ખુલશે, જેનામાં આપણને ટૂલકીટનો ઓપ્શન દેખાય છે. એ ટૂલકીટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે, જેનાથી ટૂલકીટના ઓપ્શન ખુલશે. અહીં સેટ એ અને સેટ બી ખોલેલા છે, જેનામાં જે ઓજારો આપેલા છે એનામાંથી આપણને જે ટૂલકીટ યોગ્ય લાગતી હોય એના ઉપર સિલેક્ટ કરવાનું છે અને સિલેક્ટ કર્યા પછી સબમિટનું બટન પર ક્લિક કરવાનું છે. સબમિટ કરવાથી આપણને એક કોંગ્રેચ્યુલેશનનો મેસેજ આવશે અને ત્યાં લખેલું આવશે કે તમે જે પંદર હજારની ટૂલકીટ સિલેક્ટ કરી છે એ તમે આપેલા એડ્રેસ પર તમને રૂબરૂમાં મળી જશે. હવે આપણને આ યોજનાની અંદર શું મળશે? તો toolkit A, toolkit B, toolkit C, અલગ અલગ કેટેગરી માટે એક અથવા એક કરતાં વધારે ટૂલકીટો આપેલી છે. એ ટૂલકીટની અંદર કયા કયા ઓજારો છે એ સંપૂર્ણ માહિતી જોવી હોય તો નીચે લિંકમાં એક પીડીએફ આપું છું. એ પીડીએફ ખોલી અને દરેકે દરેક કેટેગરી માટે થઈને કયા કયા ઓજારો છે એ આપણે જોઈ શકશું. કાર્પેન્ટર અથવા સુથાર માટેની જે ટૂલકીટ છે એની અંદર છે ઇલેક્ટ્રિક પ્લાનર એટલે કે રંધો, electric cutter, electric router, electric trimmer, grinder, goggles, gloves અને ઇયર પ્લગ. આ વસ્તુ ટૂલકીટ એ અને ટૂલકીટ બી બંનેની અંદર કોમન છે. જ્યારે ટૂલકીટ એ આપણે સિલેક્ટ કરીએ છીએ તો એની અંદર આપણને ડ્રીલ મશીન મળે છે અને એક્સટેન્શન બોર્ડ મળે છે. એવી જ રીતે ટૂલકીટ બી સિલેક્ટ કરીએ છીએ તો આપણને સેન્ડિંગ મશીન મળે છે અને એક્સટેન્શન બોર્ડ મળે છે. હવે ટૂલકીટ એ અને ટૂલકીટ બીની અંદર ઉપરના તમામે તમામ ઓજાર છે જ, પરંતુ જે ફરક છે એ મેં અહીં લખેલો છે. નીચેનો જે છે ફરક છે, ટૂલકીટ એ સિલેક્ટ કરશું તો ઉપરની તમામ વસ્તુ અને ડ્રીલ મશીન મળશે. ટૂલકીટ બી સિલેક્ટ કરશું તો ઉપરની તમામ વસ્તુ અને સેન્ડિંગ મશીન મળશે. તો તમે તમારી જરૂરિયાત પ્રમાણે ટૂલકીટ એ અથવા ટૂલકીટ બી સિલેક્ટ કરી અને આગળની પ્રોસેસ કરશો. Thank you મિત્રો, ફરીવાર એક નવા વીડિયો સાથે મળીશું અને જો ચેનલને આપણે સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.